વાસ્તવિક સંખ્યાઓનો સ્વાધ્યાય one point one basic maths રાખ્યું છે એ સ્ટુડન્ટ માટે. તો આનું સિમ્પ્લિફિકેશન આપવાનું છે. એમાં એ રીતે પૂછ્યું છે કે અવિભાજ્ય અવયવોના ગુણાકાર સ્વરૂપે દર્શાવો. જો આ રીતે આવડશે, એના પરથી લસાઅ ગુસા કઈ રીતે શોધાય એ આવડશે. તો આમાં ધ્યાન આપજો. આમાં કેટલી સંખ્યા આપી છે? એકસો ચાલીસ. તો અવયવ વૃક્ષ રીતે આપણે પહેલાં જોતા હતા કે પહેલાં આ રીતે આપણે ભાગાકાર કરતા હતા, બરાબર? આમાં એ જ રીતે જ છે, પણ થોડું અલગ રીતે દર્શાવવાનું. તો હવે આના ભાગ પાડવાના. મેં તમને આગલા વિડીયોમાં સમજાવ્યું હતું કે પાછળ કઈ સંખ્યા હોય તો કે શેના વડે ભાગ પાડી શકાય. અમુક શોર્ટકટ ટ્રીક છે, બધી આગળના વિડીયોમાં છે, તો તમે જરૂરથી જોઈ લેજો. તો આમાં એમ છે કે પાછળ ઝીરો પ્લસ કે બેકી સંખ્યા છે, તો આમાં આપણે ભાગ પાડીએ તો સિત્તેર દુ એકસો ચાલીસ. આ સંખ્યાને બે વડે ભાગીએ તો જવાબ આ આવ્યો. હવે સિત્તેર પાછળ શું છે? જીરો. અને આને પણ હજુ બે વડે ભાગી શકાય, તો પાંત્રીસ દુ સિત્તેર. હવે પાછળ કઈ સંખ્યા આવી છે? પાંચ. અને પાંચ વડે ભાગીએ તો પાંચ પાંચ સિત્તુ પાંત્રીસ. હવે આ રીતને ગુણાકાર સ્વરૂપે કઈ રીતે લખવી? તો એકસો ચાલીસ is equal to આ બધી જે સંખ્યા છે આટલી, એને ગુણાકાર સ્વરૂપે અહીંયા દર્શાવી દેવાની. બે ગુણ્યા બે ગુણ્યા પાંચ ગુણ્યા સાત. બે કેટલી વાર છે? બે વાર. તો બેનું શું થશે? વર્ગ, ગુણ્યા પાંચ ગુણ્યા સાત. આ આપણો શું થયો? જવાબ. તે જ રીતે આપણે જોઈશું હવે એકસો છપ્પન માટે. હવે એકસો છપ્પનના કઈ રીતે ભાગ પડશે? તો પાછળ કઈ સંખ્યા છે? બેકી સંખ્યા. તો સાત દુ ચૌદ અને આઠ દુ સોળ, એટલે ઇઠ્ઠોતેર દુ એકસો છપ્પન. હવે આના ભાગ પાડવાના બે વડે. હજી પાછળ આઠ છે. આઠ કઈ સંખ્યા કહેવાય? બેકી સંખ્યા. તો આના ભાગ પાડો તો ઇઠ્ઠોતેર ડિવાઈડ બાય ટુ, બે તોરી છ, નવ દુ અઢાર, એટલે ઓગણચાલીસ અને બે. હવે અહીંયા કઈ સંખ્યા આવી? Three nine. આને ત્રણ વડે ભાગી શકાય, તો ત્રણ વડે ભાગ ચલાવીએ તો ત્રણ એકા ત્રણ, આ ત્રણ તરી નવ. છેલ્લી સંખ્યા કઈ આવી? તેર, જેને કોઈ પણ સંખ્યા વડે ભાગી શકાય નહીં.
અવિભાજ્ય સંખ્યા. અને કઈ સંખ્યા કહેવાય? અવિભાજ્ય સંખ્યા. તો એકસો છપ્પન બરાબર બે ગુણ્યા બે ગુણ્યા ત્રણ ગુણ્યા તેર. બે કેટલી વાર છે? બે વાર. તો બેનો વર્ગ ગુણ્યા ત્રણ ગુણ્યા તેર. આપણું શું થયું? આન્સર. આ બે એકવાર જોઈ લો. અહીંયા એટલા માટે લખ્યું કે તમને અહીંયા ક્લિયર દેખાય. તો હવે આપણે જોઈશું ત્રીજો દાખલો. તો એમાં અવયવને અવિભાજ્ય અવયવને ગુણાકાર સ્વરૂપે દર્શાવવાનો છે. તો આમાં પહેલાં ત્રણ વડે ભાગ ચલાવીશું. તો આપણે ત્રણ વડે ભાગ ચલાવીએ તો બાર તરી છત્રીસ સેવન ફાઈવ, બરાબર. આને ત્રણ વડે ભાગો એટલે આ સંખ્યા આપણને મળે. હજી એને ત્રણ વડે ભાગી શકાય છે. તો ત્રણ વડે ભાગીએ, ચાર તરી બાર ને ટુ ફાઈવ, ચારસો પચીસ. પ્લસ હજી આને પાંચ વડે ડિવાઈડ કરો, કેમ કે આને હવે ત્રણ વડે ડિવાઈડ કરી શકાશે નહીં. તો પાંચ વડે જ્યારે આપણે ડિવાઈડ કરીએ તો અહીંયા શું આવશે? પંચ્યાસી. હવે આને પાંચ વડે ભાગીએ, સત્તર પંચું પંચ્યાસી. તો આને કઈ રીતે લખાય? પચીસ બરાબર ત્રણ ગુણ્યા ત્રણ ગુણ્યા પાંચ ગુણ્યા પાંચ ગુણ્યા સત્તર. ત્રણ કેટલી વાર છે? બે વાર. તો ત્રણનું શું થશે? વર્ગ ગુણ્યા પાંચનું વર્ગ ગુણ્યા સત્તર. આ આપણું શું છે? જવાબ. તે જ રીતે પાંચસો પાંચ હજાર પાંચ. આ બે દાખલા એવા છે કે જે તમારે એક્ઝામમાં ગોખવા જ પડે છે. બને ત્યાં સુધી નહીં પૂછાય, બટ આવા દાખલા આવે તેનું સિમ્પ્લિફિકેશન શું થાય છે, કઈ સંખ્યા કઈ રીતે આવે છે, તો આ બંને દાખલા ગોખવા અને સમજવા બહુ જરૂરી છે. તો આને આપણે ડિવાઈડ કરીએ પાંચ વડે, તો અહીંયા આવશે વન ઝીરો ઝીરો વન. અહીંયા સુધી તો તમને ખબર પડી હશે. હવે આ સંખ્યાને કઈ રીતે ભાગી શકાય? તો આ સંખ્યાને સાત વડે ભાગીએ તો આપણને મળશે ચાર એકસો તેતાલીસ. હવે અહીંયા જોજો, એકસો તેતાલીસ એવી સંખ્યા છે જેને ત્રણ વડે બી ડિવાઈડ નથી કરી શકાતી કે પાંચ વડે બી ડિવાઈડ નથી કરી શકાતી. તો આને તેર ગુણ્યા અગિયાર કરો તો તમને આ સંખ્યા મળે. તો આને કઈ રીતે લખશું? પાંચ is equal to five cross seven cross eleven cross thirteen.
બરાબર? સિમિલરલી આ પણ એવો દાખલો છે. આને ડાયરેક્ટ સત્તર વડે ભાગ ચલાવ્યો છે, તો સત્તરને કેટલા વડે ગુણો તો આ સંખ્યા આવે? સત્તર વડે ભાગ ચલાવીએ તો આપણને મળશે ચારસો સાડત્રીસ. હવે આ સંખ્યાને કઈ કઈ બે સંખ્યા વડે ગુણ્યો તો આ જવાબ આવે? તો ઓગણીસ અને ત્રેવીસ. તો આનો જવાબ થાય is equal to સત્તર ગુણ્યા ઓગણીસ ગુણ્યા ત્રેવીસ. તો જોઈ લો એકવાર. એન્ડ આ વિડીયો તમારા બીજા ફ્રેન્ડ સાથે શેર કરી દો અને જેટલું બી સબસ્ક્રાઈબ કરશો, તમારા બીજા ફ્રેન્ડ સાથે શેર કરશો, તો લાઈવ સેશન બી ગોઠવીશું. એનો એમાં બી કોઈ ક્વેશ્ચન હોય તો તમે પૂછી શકો છો. અને નેક્સ્ટ પાર્ટ છે લસા ગુસાવાળું ક્વેશ્ચન ટુ, એ બીજા વિડીયોમાં આવશે, તો એ જોવાનું ભૂલતા નહીં.